સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર જિલ્લાનું ધોરણ દસનું પરિણામ છોતેર પોઈન્ટ પાંસઠ ટકા નોંધાયું. વડોદરાના છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવને પરીક્ષા આપી હતી. અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર પરીક્ષાર્થીઓ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં પાસ થયા. ગત વર્ષની સરખામણીમાં વડોદરા શહેર જિલ્લાનું આ વર્ષે રિઝલ્ટ એક ટકા ઓછું આવ્યું. એ વન ગ્રેડમાં અગિયારસો અગિયાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા, એ ટુમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ, જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળા સામે આવી, જ્યારે સો ટકા પરિણામ ધરાવતી એકત્રીસ શાળા શહેરમાં.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે. વડોદરા જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે. ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું. આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ.
સર, જે પ્રકારે આપે જણાવ્યું કે આ વખતે આ નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે, તો આ પૂરક પરીક્ષા એટલે જે નપાસ કોઈ વિદ્યાર્થી થયો હોય એમની માટે યોજાતી પરીક્ષા?
એ પણ આપી શકે અને જેને ફરીથી આપવી હોય, ધારો કે તમારે પચાસ ટકા છે, એમ કે સાહેબ હું મહેનત કરીને મારી માર્કશીટ સુધરશે પચાસ પંચાવન કે સાઠ ટકા, તો જેમાં વધારે હશે બોર્ડ એની માર્કશીટ આપશે.
હા હા. તો આ નવો ઇનિશિયેટિવ છે, કેટલું ફાયદાકારક નીવડે છે કે શું માનો છો તમે?
યસ જી, હા, એ તો આવનારા સમયમાં જ આપણે કહેશે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે, કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એ એને મેળવી શકાય.
હા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.